મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઇવ બે પ્રોજેક્ટનું ભરૂચ ધારાસભ્યના હસ્તે વિતરણ શરૂ કરવામાં આવ્યું. ભરૂચ સેવાયજ્ઞ સમિતિ ખાતે મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઇવ બે પ્રોજેક્ટનું ભરૂચ ધારાસભ્યના હસ્તે વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. ભરૂચ જનરલ હોસ્પિટલના પ્રાંગણમાં આવેલ નિરાધારોનો આધાર અને સામાજિક સેવામાં આગવું નામ એવા સેવાયજ્ઞ સમિતિ ખાતે ભરૂચ નગરપાલિકા, રોટરી ક્લબ ભરૂચ, સુનહરી મિટ્ટી અને એબીતાના સહયોગથી મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઇવ એમ બે પ્રોજેક્ટનું ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, રોટરી ક્લબ ભરૂચના પ્રમુખ રિઝવાના ઝમીનદાર, સેવાયજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટના હસ્તે વિતરણ શરૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે સહયોગી સંસ્થાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રયાસ હોય છે. અમે રોટરી સેવા માટે જ જાણીતી છે. સારું એ છે કે આ બધી સંસ્થાઓનો સમન્વય આખરે તો સમાજને જ લાભ અપાવે છે. આમ એક સેકન્ડ માટે આપણે એવું વિચારીએ કે આ ન હોય તો શું? સમાજમાં જુદા જુદા પ્રકારના લોકો રહેતા હોય છે, સામાન્ય ઝૂંપડીમાં રહેતા વ્યક્તિથી આખા એલાઇટ વર્ગ સુધી બધા. તો આ સંસ્થા હોય તો આખો સમાજ કવર થાય. તો તમામ સંસ્થાના એ પ્રકારે હેતુઓ છે અને જેના કારણે આપણે જેમને જરૂર છે એમને બધા લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. એક વાત હું તમને ખાસ જોડીને કહું છું, તમે જે લોકો પ્રયાસો કરે છે એમાં અત્યારે એક અભિયાન પૂરું થયું, વિકસિત ભારત સંકલ્પ યાત્રા. આ નોન પોલિટિકલ જ છે, તમે એનો અભ્યાસ કરો છો. એમાં એક દરેક કાર્યક્રમમાં એક બેનર લગાવવામાં આવ્યું છે, મોદી એમ્બેસેડર બનો. ઓનલાઈન જ છે, આપ તરત એની પ્રક્રિયા છે, ઓનલાઈન તમે એમ્બેસેડર બની જાઓ અને પછી સરકારે લોકોને મદદરૂપ થવા માટે જુદી જુદી યોજનાઓ મૂકી છે.